ખબરદાર! કોણ છે કૈનાલની સાથી સામે નીતિની નમન, ધર્મની ફરકતી ધજા, સત્યની ચમકતી તલવાર, પૂર્વની ખળખળતી પવિત્ર ગંગા હાજર છે. વિકાજીના સત્કારના બદલામાં પોતાના પ્રાણની આહુતિ આપનાર ચિત્તોડની રાજકુમારી વિમળદેવી પોતાના સગા ભાઈ સામે અચાનક ઘનઘોર ચમકતી વીજળી ભાળી નથી. તમારા જેવા જાલિમ મર્દના દરબાર ટીપી વગર નથી.
બહેન વિમળાદેવી.
હા, ગરીબોની હાલત આ દેખાવ જોતા આપોઆપ હૃદય ધ્રુજે છે. ભાઈ, તારા મસ્તકે શ્રાપ ગાજે છે. છે કુળ કેવું તારું ઉજળું, આ પાપ અમને લાગે છે. અને હત્યારા, આ હત્યાથી આપણા મા બાપ લાગે છે. મહાસામંત જયરાજ, તમે તથા તમારા સિપાહીઓને આ કામ કરતા હું અટકાવું છું.
અરે નહીં વિમળા દેવી, એ શબ્દ કહેતા હું પણ તમને અટકાવું છું.
અમોને અટકાવવાથી અહીં રાજ્ય નહીં ચાલે તમારા બાપનું. અમોને અટકાવવાથી અહીં રાજ્ય નહીં ચાલે તમારા બાપનું. હું છું રાજકુમારી ચિત્તોડની, ચિત્તોડ મારા બાપનું. અમોને અટકાવવાનું કારણ?
કારણ તો એ જ કે જો રાવણે પાપ ન કર્યું હોત તો રાક્ષસનો નાશ કેમ થાત? અને જો દુર્યોધને કૌરવોને ન સંતાવ્યા હોત તો દુર્યોધને જો પાંડવોને ન સંતાવ્યા હોત તો કૌરવોનો નાશ કેમ થાત? માટે અમને પાપ કરતા જરા ન અટકાવો છો. છે નરક વાલું તો અમને સ્વર્ગ ન સંભળાવ.
સાંભળ, સાંભળ, આ તારો મહાસામંત શું કહે છે?
એ છઠ કર્મવાદી પાપને આજ સંભાળવા કોઈ જશો નહીં. આ લેખ અમારા ભાગ્યના ટાળવા કોઈ જશો નહીં.
બરાબર છે. તમે મરશો પછી સબ સંભાળવા કોઈ જશે નહીં. આ તમારા દેહને બાળવા કોઈ જશે નહીં. હું તમે સર્વને કહું છું કે જુલમીનો જવાબ તમે સર્વને મહારાણા કુમારના દરબારમાં આપવો આવવો પડશે. હું પૂછું છું કે કેના હુકમનું પ્રમાણ છે?
અરે મારા જ હુકમનું અને મારી પોતાની સત્તાનું.
તો મારો પણ હુકમ સાંભળી લે ભાઈ. હાડમાંસથી મઢેલું અંગ કાયમી રહેવાનું નથી. માટે હજી કહું છું કે સુલે જાળવો.
અરે નહીં તો?
નહીં તો ચિત્તોડના ભાવિ મહારાણા ભદ્રભાને હિતને ખાતર મારે પણ એક રાજકુમારી તરીકેની સત્તા વાપરવી પડશે.
એ ગિરનાર જ્યાં ભલે ગગનમાં, ત્યાં ટેકરીની સી વાત છે. આ મહાસાગર પાસે નાની નદીની સી વિશાળ છે.
હું શાંતિ ઈચ્છું છું. તમારે શું આ રાજપૂતનીના શૌર્યની કસોટી કરવી છે? શું મારા જ રુધિરથી આ ધૂળવીની અંગારને ઠંડી કરવી છે?
તે વિના આ તમારા ભાઈનો અધૂરો રહેલો પાપનો ઘડો પૂરો ભરાવાનો નથી અને તમારા જેવા વીરાંગનાઓની વીરત્વથી આ ગરીબોનો ઉદ્ધાર થવાનો નથી. માટે કહું છું કે મહેંદી ભરેલા હાથ રંગો રુધિર કેસ રંગમાં, જય ભવાની કહી ઉતરો રણસંગમાં.
જય ભવાની, જય ધર્મ ભેદનારી ભવાની. તું છે નારી જાત, ધના નારી જાત છે. હે મા અંબા ભવાની, અમારી અબરૂ તારે સંગાત છે.
એમ છે તો અમારી સત્તા તમારે ટાળવી મુશ્કેલ છે. આ જિંદગી હવે તમારી સંભાળવી મુશ્કેલ છે.
આ પછી ઘા કરીને સિંહણને પંપાળવી મુશ્કેલ છે. આપે છૂટી વીજળી તો સંભાળવી મુશ્કેલ છે. ફૂફરે નાગણ તો તેને પાળવી મુશ્કેલ છે. જો ચડિયા વીરાંગના રણે તો તેને વાળવી મુશ્કેલ છે. આવો જયરાજ, આ રાજપૂતાણીના ઘા ઝીલવા સામે આવો.
જય ભવાની.
શાબાશ વીરાંગના, શાબાશ.
હા, મહારાજ. સરદાર.